શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. અને શિક્ષક એટલે સમાજના ચારિત્ર નિર્માણનો ઘડવૈયો. જી હા, વાત કરી રહ્યા છે આજે શિક્ષણની. નમસ્કાર, દિનેશ ભાટિયા સાથે આપ જોઈ રહ્યા છો ડીબી લાઈવ ન્યૂઝ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ઘોઘંબા તાલુકાના ભાણપુરા ગામની. ભાણપુરા ગામનું આ સ્કૂલનું કેમ્પસ આપણે જોઈ રહ્યા છે, પ્રાથમિક શાળાનું કરોડો રૂપિયાના ખર્ચે બનેલું આ કેમ્પસ, જે વિદ્યાર્થીઓના ઉચ્ચ ભાવિના ઘડતર માટે સરકાર દ્વારા નિર્મિત કરવામાં આવેલું છે. આ ગામના લોકો છેલ્લા ઘણા સમયથી રજૂઆત કરી કરી અને થાકી ગયા છે અને એ લોકોની રજૂઆત ખૂબ જ વ્યાજબી છે અને એમનું એવું કહેવું છે કે શાળાના જે પ્રિન્સિપાલ છે એ ઘણા સમયથી ગેરહાજર રહે છે, જેના કારણે આ જે કરોડો રૂપિયાનું જે કેમ્પસ છે, શાળા અહીંયા કેટલા ધોરણની શાળા ચાલે છે?
એકથી આઠ ધોરણની.
એકથી આઠ ધોરણના જે બાળકો છે એની અંદર બસો ને ચાલીસ પચાસ જેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. ગામ લોકોનું જો માનીએ તો એવું કહેવું છે કે જે આચાર્ય છે એ અહીંયા ગેરહાજર રહે છે. આમાં સત્ય શું છે તે જાણવાનો આપણે પ્રયત્ન કરીશું. શાળાના જે ઇન્ચાર્જ આચાર્ય છે તેમની પાસે આપણે જઈ રહ્યા છીએ અને એમની પાસેથી જાણીશું કે શું છે સમગ્ર ઘટના. બેન, શું નામ છે આપનું?
ઠાકોર નીરુબેન પોપટભાઈ.
શું નામ છે
ઠાકોર નીરુબેન પોપટભાઈ.
મેડમ? અહીંયા જે આચાર્ય છે શું નામ એમનું?
ત્રિવેદી વિપુલભાઈ દર્શનભાઈ.
એવું ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા ઘણા સમયથી આચાર્ય કોઈ પણ રજા રિપોર્ટ મૂક્યા વિના શાળામાં પોતાની ફરજ ઉપર ગેરહાજર રહે છે. સાચી વાત છે?
અમુક વાર જાણ કરે છે, અમુક વાર જાણ કરતા નથી.
આવું કેટલી વખત બન્યું છે?
આવું બે ત્રણ વાર બની, આગળ બી બનેલું ને હમણાં બી બનેલું છે.
અત્યારે તમે ઇન્ચાર્જ આચાર્ય છો, તો તમને ઇન્ચાર્જ આચાર્ય કેમ બનાવવામાં આવ્યા?
હા, હવે આચાર્ય નહીં આવે એટલે પછી સિનિયરિટી
એટલે એનો મતલબ એવો થયો કે આચાર્ય ગેરહાજર રહે છે એના કારણે તમને ચાર્જ સોંપવામાં આવે છે, તો વાત સાચી છે ને?
સિનિયરિટી પ્રમાણે હું આવું.
બરાબર. તો આ અંગે તમે તાલુકાના જે શિક્ષણ વિભાગ છે એમને જાણ કરી છે કે આચાર્ય ગેરહાજર?
હા, મેં જાણ કરેલ છે. મેં
અને આચાર્યના ગેરહાજર રહેવાથી શાળા ઉપર, સ્ટાફ ઉપર અને બાળકો ઉપર શું અસર પડી રહી છે?
તકલીફ તો પડે જ ને સાહેબ.
બરાબર. આ શાળાનો સમગ્ર સ્ટાફ છે જેની ઉપર ઉપર પણ આપણે એક દ્રષ્ટિ ફેરવી લઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ જેટલા શિક્ષકો અત્યારે હાજર છે અને આચાર્ય કે આજે પણ ઉલ્લેખનીય રીતે જોવા જઈએ તો દર્શનીય છે કે આજે પણ આજે આચાર્ય છે ત્રિવેદી સાહેબ એ ગેરહાજર છે. ગામના લોકો શું કહી રહ્યા છે? શું નામ છે આપનું?
હું શિવરાજસિંહ પરમાર.
શિવરાજસિંહ, શું મુદ્દો શું છે, મુખ્ય ઘટના શું છે,
અમારી શા ભાનપુરા પ્રાથમિક શાળાની અંદર ફરજ બજાવતા આચાર્ય જે વિપુલભાઈ ત્રિવેદી દર્શન જે છે એ ઘણા સમયથી રજા રિપોર્ટ વગર, કોઈ પણ જાણ કર્યા વગર, મન ફાવે ત્યારે રજા મૂકી દે, રજા નથી મૂકતા અને ગેરહાજર રહે છે. અમે ઘણીવાર માસ્ટરો જોયા છે, ઘણીવાર અમે સ્ટાફને પૂછપરછ કરીએ તો ખબર પડે છે કે વગર રજાએ ગેરહાજર રહે છે, કે બાળકના તાવ આવતો હોય ગેરહાજર રહે એવું કામ છે એનું.
આના વિશે કોઈ લાગતા વળગતા અધિકારીઓને જાણ કરવામાં આવી છે?
આના વિશે અમે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ દરેક જગ્યાએ રજૂઆત કરેલી છે.
બરાબર. તમારું શું નામ છે?
પરમાર અરવિંદભાઈ અંબુભાઈ.
શું કહેવું છે સમગ્ર ઘટના વિશે તમારું?
અમે આજે આ સ્કૂલની અંદર તપાસ કરતાં જાણવા મળ્યું કે છેલ્લા કેટલા દિવસથી ત્યાં ત્રિવેદી વિપુલભાઈ દર્શનભાઈ હાજર રહેતા નથી અને કોઈ રજા રિપોર્ટ પણ મૂકતા નથી અને કોઈને જાણ પણ કરતા નથી. અને જ્યારે પણ પૂછે સ્ટાફ કે ક્યાં છો, તો હાલોલ જાઉં છું એવા કામથી એવા જવાબ આપી દે છે. તો પછી બેન એ ટાઈપનો રિપોર્ટ પણ કરે છે, એટલે કોઈ જાણ કરતા જ નથી. એના કારણે અમારા ગામના વિદ્યાર્થીઓનું ભાવિ જોખમાય છે.
બેન, ફરીથી આપની પાસેથી જાણવા માંગીશું કે આચાર્યશ્રી ઘણી વખત ગેરહાજર રહે છે એવું આપે જણાવ્યું છે, પરંતુ એના વિશે આપ ખુલ્લો પ્રકાશ પાડીને કહેશો કે આના અંદર એ લોકો કદાચ એ આચાર્યશ્રી મેડિકલ રજા લેતા હોય કે સિક લીવ લીધી હોય એવું કંઈ તમારી જાણમાં છે? હા કે નામાં જ ખાલી કહો, તમને એવી કંઈ જાણ છે કે એમણે રજા મૂકી હોય, મેડિકલ રજા મૂકી હોય એવું?
હા, મૂકે છે ઘણી વાર મેડિકલ.
કન્ટિન્યુઅસ હાલમાં કેટલા દિવસથી આચાર્ય ગેરહાજર છે?
ત્રણ, હમણાં ત્રણ દિવસથી નથી આવતા.
છેલ્લે
ત્રણેય દિવસનો મેં રિપોર્ટ કરેલ છે.
આનો આ જ પ્રશ્ન અગાઉ થયેલો છે અને ડીપીઓ સાહેબને, ટીપીઓ સાહેબને ઘણી વખત રજૂઆત કરી છે. તેને તેમને ત્યાં ગોધરાથી રિપોર્ટ કરીને જ હાજર કર્યા છે, છતાં બી એનો એ જ પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે.
શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ છે તેમને ખાસ અપીલ કરવામાં આવે છે કે તેઓ આ વિષયની અંદર ઘોઘંબા તાલુકાના ભાણપુરા પ્રાથમિક શાળાનું પોતે ડીપીઓ સાહેબને પણ આપણે આ સમાચારના માધ્યમથી જણાવવા માંગીશું કે તેઓ પોતે આ શાળાની મુલાકાત લઈ અને સાચું શું છે અને જૂઠું શું છે એનું પોતે તપાસ કરી અને એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આ ગામના લોકો તો કરી જ રહ્યા છે, પરંતુ શિક્ષણ વિભાગ પોતાની ફરજ સમજી અને આ મામલાને પોતાની રીતે તપાસ કરી અને જે જવાબદાર જો કદાચ ઠરે તો તેમની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ ગામ લોકો કરી રહ્યા છે.